તો hey guys, welcome to my new vlog. આજે આપણે છે ને સાંજે સુદામા કા રાજામાં જવાના છીએ. લાસ્ટ ટાઈમ સુદામા કા રાજા જ્યારે આપણે કર્યું ને ત્યારે સ્ટોલ કર્યો હતો આપણે એમાં. સુદામા કા રાજાનું ગયા વર્ષે હતું ને ત્યારે સ્ટોલ કર્યો હતો અને સ્ટોલથી એટલી લોકપ્રિયતા મળી હતી ને કે વાત જવા દ્યો. બેનુના ઢગલા ને ઢગલા ત્યારથી ચાલુ થયા છે તે હજી સુધી ઊભા નથી રહ્યા, એટલા ઢગલા થાય. તો આજે આપણે ખાલી એઝ એ ગેસ્ટ તરીકે જવાના છીએ ત્યાં, ખાલી જસ્ટ આપણે જોવા માટે તે નિહાળવા માટે જવાના છીએ ત્યાં. આ વર્ષે આપણે સ્ટોલ નથી રાખ્યો કારણ કે હવે શોપનું કામ જ એટલું રહેશે, શોપ પર જ એટલા બહેનોની વિઝિટ હોય છે ને કે વાત જવા દ્યો. તો આપણે ખાલી ત્યાં વિઝિટ માટે જવાના છીએ. ગાડી ગોતો. <laughs> કઈ ગાડી છે? <laughs> બેહો. આ ઘરની ચાવી લઈ લે, તારે પાછળ છે, લઈ લે તારા હાથમાં. હાલે, લઈને બેસી જજે. સીટ બેલ્ટ પહેર લેજે. હે, જો ને હેરાન કરે. તો હવે તારી માટે એક સરપ્રાઈઝ છે. આંખ બંધ કરતો કહું. શિવભાઈ આંખ બંધ કરે ને તો એની માટે એક સરપ્રાઈઝ છે. કરી ખોલ તો નીચે તો લઈ લે.
ખાઈ લો. લઈ તો લીધી, ખબર નથી.
કાઢ તો કિટકેટ કાઢ તો મને ખવડાવજે થોડીક, કે એકલો ખાઈશ?
એકલા નહીં. ઓય.
લો. હું લે આપ્યું મને. વાવ.
અમારે હેઠું છે.
ઈ હાલ છે, લાય હેઠું દે મને.
હેઠું નહીં.
મારે હાલે. કોપી કાઢ નાખ.
આવી તો ગયો.
આપણે ક્યાં જવું છે અત્યારે હવે? શોરૂમે. હાલો.
હું મારી
બેગ પહેરો, બેગ પહેરો.
Matching matching.
હા.
મારે કપડા મેચિંગ, મને મેચિંગ, દરડા મેચિંગ કરવા છે.
આ શિવુના કાકા છે, હિલુ કાકા, પણ બે ફ્રેન્ડ જેવા જ છે. કા કેટલા કાકા?
ત્રણ કાકા, એક યુગ, એક આને.
કોણ ત્રીજું કોણ છે? અંકલ.
વીરા.
અંકલના નામ દે તો બધાના અંકલના નામ.
હા,
પછી
વીરા.
પછી બીજું કોણ છે અંકલ?
યુગ.
વેદ. પછી વૈરાગ કાકુ.
એ યુગ તમારા કાકા.
સૌથી મોટા કાકા કયા છે? પેલા વૈરાગ કાકુ, પછી
વીરા.
નીરજ કાકુ, પછી હિલુ કાકુ, વેદ, પછી કક્ષુ ને પછી અક્ષર.
અચ્છા, ના હું હું ને તમે આવો.
પાછો આવ્યો, સાયકલ નહીં હો, માર ખાઈશ.
એક
તો ગાઈસ, શિવુએ સાયકલ લઈ લીધી છે. એને છે ને આંટા મારવાનું આવે એટલે એક આંટો મારવાનું થાય. ફટાફટ આવજે અને જોજે હો, ભટકાતો નહીં, ગાડીનું ધ્યાન રાખજે. ધીમે. કઈ બિલ્ડિંગ માર્યો?
A1.
A1.
ઠોકી દઉં.
નહીં નહીં નહીં, કપડા બગડે. નંદીને ન ભટકાડતો, નંદી પાસે ન ભટકાડતો.
તો Shivay imitation કરો.
એમાં નંદી લખાવાનું છે આપણે. જો અહીંયા લખાવાનું છે શિવ નંદી,
નો નથી
આની ઉપર જ લખાઈ નાખવાનું છે નંદી, બરોબર ને?
બરોબર.
પપ્પા, તમે કહેતા હતા એ લઈ લેવી.
કઈ જી વેગન તે એલા બનાવી હતી ચેનલ? હે તો બનાવી હતી ને, પણ કેને તો બનાવી હતી.
તાળી કરો. હા,
હે
આ રિપોર્ટ કરાવવા નહીં,
છે ને કોને કે આખા ઘરના લઈ લીધો લાગે તાવનો વા.
બીજા માળે બધા.
અત્યારે તાવના વા બહુ છે, ડેન્ગ્યુના. તમારા ઘરે કેટલા છે?
હું બીજો.
પેલા કોને? તારા મમ્મી છે તો ઉપર
હા, અમારા બાજુવાળા ઉપર કોઈ ડેન્ગ્યુ નથી થયો, તાવ નવા છે ત્યાં બધા.
તો હમણાં વરસાદી મોસમ છે ને તો મચ્છર વધારે થઈ જાય છે, ધ્યાન રાખવું થોડુંક. કા ભાઈ, હે ને?
એને
હાલો હેલો અંકલ ને ટાટા કહી દો, શોરૂમે જવું છે.
એટલી બધી ફોડકી,
ટાટા.
એટલી બધી ફોડકી કોણ?
તારી પડતી.
હે શિવ, તું મોટો થાય પછી આવા વાનમાં તારે જવાનું સ્કૂલે જાઈશ ને કે બસમાં જાઈશ?
બસ વાના તો ચોરી કરીને જાય.
<laughs> હાલો બે હાલ ગાડીમાં આવે. કાંઈ હુજે નહીં. જો લ્યો, શિવભાઈ રોવા માંડ્યા. નહીં મૂકીને વયો જાવ. હાલ વીએ.
એટલે રોવા માંડ્યો.
આગળ બેહી રે પણ.
મનામણ હાલે છે. હાલ અહીંયા આગળ વી આય. તું કાકુ લઈ જતા હતા તને, હારોર લઈ જતા હતા. ટાટા કહી દે ને, હાલ બીચા કરી દે ને યારે. ટાટા કહી દે. લ્યો, ઘડીકમાં બાજી હોત ને લીધું. ટાટા કહી દે. ઈ રવા દે હવે ભલે.
એ તમારે મેં મળે.
હું લે. ગણપતિ બાપા ક્યાં છે? જો જો.
અમે મોટા નથી લાગતા.
હા, મોટા નાના બે છે. જો, છે કે નહીં?
બહુ મોટા નથી ના.
પગે લાગી લો પેલા, પછી ખવાય. ચપ્પલ કાઢીને પગે લાગવાનું હોય. લાગી લે પગે.
આમ.
હા. Shivay જો સુઈ ગયા છે. આ સ્પેશિયલ રૂમ એની માટે જ કરેલી છે, બપોરે સુવડાવવા માટે. આજનું વાતાવરણ તો જો, કેટલા વાગ્યા ખબર છે અત્યારે? બપોરના 4 વાગ્યા છે. 4 વાગ્યા વાતાવરણ તો જો તમે, 6 વાગ્યા હોય. શિવ, શું લેવું છે તારે? હે વેફર? ચપ્પલ લૂઝ છે, ભીનું થાય. કેળાની લેજો, કેળાની વેફર આની પાસે છે. શું આ બાજુ હશે જોતો.
આ બાજુ ઓલા કોણે છે?
ક્યાં? હા, લઈ લે. આમાં ક્લાસિક આપી દો ને બનાના ચિપ્સ.
સૂર્યા.
કઈ? એ તો બ્લેક પેપર ને સોલ્ટ. આ ક્લાસિક છે.
તમે એક દી લેવા થઈ.
એ જ તે ને. ક્લાસિક આપો.
હા, પણ તું જોજે પેલો ને પછી આવ સાંજે ઓફિસ ઓફિસ આવ.
આ તો તીખું છે શું બહુ. હા, હાલે. હા રે નથી. હા ભાઈ, હું ને મમ્મા બે બહાર જઈએ છીએ, તું ફટાફટ શોરૂમ ઉપર વયો જા. દાદા ચડી જાય અહીંથી. ક્યાંથી જાશો? વરસાદ ન હોય ત્યાંથી જાજે. પડતો નહીં, ધીમે. ક્યારનું અંધારું થયું હતું ને, તો વરસાદ વાળું ચાલુ થઈ ગયું છે જબરદસ્ત.
વરસાદ ફૂલ ચાલુ છે બહાર, મસ્ત મજાનો. મેડમજી આ વરસાદનો લાભ ઉઠાવીને કહે છે પાણીપુરી ખવડાવો.
ખવડાવવી પડે હો કારે કારે.
હા, એને માથામાં ટોલા થાય. કાંદા વાળી દે ભાઈ.
હવે જમાનામાં ટોલા જ ન થાય.
હા, કાંદા દે. ઓર ગરમ રગડા મત ભર ના ભાઈ.
મેરે માં ગરમ દે.
મેરે માં બાવા હિન્દી
આમાં
કોણી તક આવતા હે રગેડા, કોણી તક આવતા હે. ગરમ ગરમ રગડો કરતી હતી, અડી ગયો રગડો. ખાને હજી ગરમ ખા, ખબર પડે. હે ભાઈ, આજ પાણી ખૂટશે નહીં ને? ઉપરથી પાણી ચાલુ એટલે. હે, આને પાણી ને ખૂટે જ નહીં, આજ ખૂટવાનું જ નથી પાણી, કારણ કે ઉપરથી ભગવાને જ પાણી મોકલે નકરું. ફાવતા હે ગરમ ગરમ ફાવતા હે તો ક્યું બોલતી હે?
પાણીપુરી બહુ ન ભાવે મને.
તોય બે મોઢે ખાશો પાણીપુરી.
ન ભાવે.
જો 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 જો, બાયુનો પેલો પ્રેમ પાણીપુરી, પછી પતિ, એવું છે. ઘરવાળાને શેડે મૂકી દે પાણીપુરી ખાવી હોય ને તો, બરોબર ને? જો આમ જો જો, બબ્બે મોઢે ખાવ. વરસાદ ચાલુ છે તો તોય શરૂ વરસાદે ઠેઠ શ્રીજીના નાકે પાણીપુરી ખાવા આવ્યા ગાડી લઈને. જો, હે તારે પાણીપુરી લારી કરવી છે?
એવું લાગે પાણીપુરી કમાણી એવી હમાય નથી મારે જેવું આયલા આવે.
તમારે જેવા આવે અહીંયા વેસે ઓછું ને ખાય જાજુ એવું કરે. ઘરની સન કરીને આ બે પૂરી આટી.
મારે તો કરવું તો મારે બેનપણીઓ જ એટલી. Shivay imitation ની બેનપણીઓ બહુ.
તો મિત્રો, રિંકલ એમ કહેશે કે આપણે Shivay imitation હારોર સિવાય પાણીપુરીનો પ્રોગ્રામ કરવો છે, એવું લારી મૂકવી છે એમ કહે છે. સિવાય પાણીપુરી એમ કરીને લારી એટલે એમ થોડુંક એમ બાકડા જેવું ગોઠવીને કે ઉપર કસ્ટમર આવે નીચે ખાતા જાય એ રીતે. તો હું તમારો શું સજેશન છે કહેજો એકવાર, પાણીપુરીનો બાકડો નીચે મૂકવો કે નથી મૂકવો?
ફ્રીમાં હો, કોઈ બેન પૈસા નહીં દેવાના.
હા, કોઈ બેનો પૈસા નહીં દેવાના, ફ્રીમાં જ ખવડાવવાની છે આપણે.
ફ્રીમાં જ ખવડાવું.
સિવાય પાણીપુરી કેવું નામ, નામ કેવું સારું લાગે છે, સિવાય પાણીપુરી સેન્ટર કે ખાલી પાણીપુરી પાણીપુરી હબ.
હબ?
તો સિવાય માટે છે ને અહીંથી જો સુદામા કા રાજામાંથી લબુબુ કિચન લીધું છે. ગમે છે તને?
હીરો જેવો છે.
શું આવે એમાં લબુબુમાં?
આ મોટો લબુ હોય તો, લબુબુ હોય તો એની સ્માઈલ હારી ન હોય.
બતાય આમાં, બતાય તો બધાને લબુબુ કિચન લીધું બતાય આખું. પછી ક્યાં લગાવવાનું હોય?
બેગની
તો હે ગાઈઝ, તમને પણ અમારો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ. બાય.
બાય.